આ મગર જોવામાં આવેલું હતું અને મગર જોઈ ગામના છોકરાઓ જેમને મગર જોયું એમને પછી અમને સરપંચ તરીકે અમને જાણ કરી કે આપણા તળાવની અંદર મગર જોવા મળ્યું છે એમ તો જેથી કરીને અમે ફોરેસ્ટર ડિપાર્ટમેન્ટને જાણ કરેલી ફોરેસ્ટર ડિપાર્ટમેન્ટ કાલે આવેલું હતું એમને કાલે પ્રયત્ન કરી કર્યા પણ કાલે પકડાવવા પકડવામાં નહીં આવેલું ફરી આજે સવારે નવ કલાકે એ લોકો કારેલી તળાવ ઉપર આવ્યા અને ફોરેસ્ટર

હા સાચી વાત છે ને અમારા માટે પણ એક કુટુહલ છે ગઈકાલે ગામના કેટલાક છોકરાઓએ મગર જેવું પ્રાણી દેખાયું એવી અમને ફરિયાદ કરી ત્યાર પછી અમને તપાસ કરતા અમને પણ લાગ્યું કે મગર જ છે ત્યાર પછી અમે જંગલ ખાતા ને જાણ કરી એ લોકોના માણસો આવી ગયા ને રાત સુધી એને રેસ્ક્યુ કરવાના પ્રયત્ન કર્યા ગામમાં પણ એક ભયનું વાતાવરણ હતું પશુપાલકોમાં પણ એક ભયનું વાતાવરણ હતું છોકરાઓમાં ભયનું વાતાવરણ હતું આખી રાત જંગલ ખાતાએ પ્રયત્ન કર્યા પણ સફળતા ન મળતા બીજે દિવસે પણ સવારથી એમના પ્રયત્નો ચાલુ હતા અને એમની સાથે આજે પશુ માછલી પકડવાની ટીમ પણ સાથે હતી ઝાડ રાખીને ખૂબ મહેનત પછી એમણે આ મગરનું રેસ્ક્યુ કર્યું છે પણ ખરેખર એક નદી અને સરોવરથી પણ દૂર અંતિયાર વિસ્તારમાં અમારું ગામ બહુ દૂર આવ્યું છે અને એની અંદર જો આવું મગર જેવું પ્રાણી આવ્યું હોય એ અમારા માટે પણ એક ચિંતાનો વિષય છે ને આવનારા સમયમાં ઇકોસિસ્ટમ જે ખોરવાય છે એ પણ વિચારવાની જરૂર છે લોકોએ કે આવા મગરના મગર જેવા પ્રાણીઓ દીપડા જેવા પ્રાણીઓ પોતાનો વિસ્તાર છોડીને અંતરિયાળ જગ્યાએ આવતા હોય તો એ એ માટે વિચાર માંગી લે એવી પરિસ્થિતિ છે